આમોદ તાલુકાના મછાસરા ગામે આજે વહેલી સવારે વીજ વિભાગ દ્વારા વીજ ચોરી રોકવા માટે અચાનક ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. વીજ ચોરી ઉપર અસરકારક નિયંત્રણ લાવવા માટે આગામી દિવસોમાં અન્ય ગામોમાં પણ આવા ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવશે.
આમોદ તાલુકાના મછાસરા ગામે આજે વહેલી સવારે વીજ વિભાગ દ્વારા વીજ ચોરી રોકવા માટે અચાનક ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યવાહીમાં પોલીસ ટુકડી અને વીજ વિભાગના અધિકારીઓ અને અનેક વાહનો સાથે ગામમાં પહોંચ્યા હતા. વિભાગની ટીમે ગામના વિવિધ વિસ્તારોમાં ઘરો અને દુકાનોમાં વીજ જોડાણની તપાસ શરૂ કરી હતી. આ ચેકિંગ દરમિયાન કેટલાક સ્થળોએ અનધિકૃત વીજ જોડાણો મળી આવ્યા હોવાનું પ્રાથમિક માહિતીમાં જાણવા મળ્યું છે. અધિકારીઓએ જણાવ્યું કે ચેકિંગની પ્રક્રિયા હજુ ચાલુ છે. તપાસ પૂર્ણ થયા બાદ જે લોકો વીજ ચોરી કરતા હોવાનું જણાશે તેમની સામે કાયદાકીય પગલાં લેવામાં આવશે. આ અચાનક કાર્યવાહીને કારણે ગામમાં થોડા સમય માટે ગભરાટ અને હલચલ જોવા મળી હતી. વીજ વિભાગે સ્પષ્ટ કર્યું છે કે વીજ ચોરી પર અસરકારક નિયંત્રણ લાદવા માટે આગામી દિવસોમાં અન્ય ગામોમાં પણ આવા ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવશે.